ક્રાંતિ એ જ હંમેશા અમારો ઉદ્દેશ હોય છે. લોકમાન્ય ટિળકે દેશના આઝાદી અભિયાન સ્વરૂપે મહારાષ્ટ્રમાં ગણેશ સ્થાપનાની શરૂઆત કરી હતી. સંસ્કૃતિ, પરંપરા અને ધર્મ સાથે એક નવી ક્રાંતિની શરૂઆત. આ લોકમાન્ય ટિળકની વિચારધારાને આગળ ધપાવતા અમે છેલ્લા ઘણા વર્ષોથી આ કાર્યક્રમ કરી રહ્યા છીએ અને આ વર્ષે પણ સમગ્ર ગુજરાતમાં એકમાત્ર સંપૂર્ણ ભીની માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ માત્ર સરદાર પટેલની ધરતી વલ્લભ વિદ્યાનગર ખાતે સ્ટ્રાઇકર પરિવારમાં સ્થાપવામાં આવે છે. સંસ્કૃતિ સાથે, પર્યાવરણ સાથે સંસ્કાર અને ધર્મનો આ મિલાપ છે. આ વર્ષે પણ સંપૂર્ણ ભીની માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરવામાં આવી. ગણેશા કી પાઠશાલામાં દેશના અલગ અલગ મુદ્દાઓ પર વિદ્યાર્થીઓને ભણાવવામાં આવશે. ટેલેન્ટ ગણેશામાં વિદ્યાર્થીઓની પ્રતિભા બનાવવાનો મોકો આપશે અને તેમને ઇનામ અને પ્રોત્સાહન આપવામાં આવશે. મા કા દરજા દેતે હો તો કચરા ક્યો ખીલતે હો અભિયાન ચલાવીએ છીએ. દેશમાં એકતા, અખંડતા અને માનવતા માટેના અલગ અલગ કાર્યક્રમો યોજાશે તેમજ દેશપ્રેમ અને દેશની પ્રગતિ માટેની સાચી દિશા માટેના અભિયાન શરૂ કરાશે. આવા પાંચ અલગ અલગ કાર્યક્રમો સાથે આ વર્ષે પણ ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ અને સ્ટ્રાઇકર પરિવાર આવી રહ્યા છીએ. ત્યારે ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ અને સ્ટ્રાઇકર પરિવાર દ્વારા આ વર્ષે 15મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી ગણેશ સ્થાપના કરવામાં આવી છે.
આ 15મું વર્ષ છે અમારું અને સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી જે અમારું અભિયાન છે, મેરે ગણેશા મિટ્ટી કે ગણેશા, તમે જોઈ શકો છો આ પંડાલ જે છે ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ અને સ્ટ્રાઇકર પરિવાર દ્વારા અભિયાન ચલાવવામાં આવે છે. આ અભિયાનની અંદર વિદ્યાર્થીઓ દ્વારા સંચાલન કરવામાં આવે છે. આ મૂર્તિ પણ આપ જોવો છો, વિદ્યાર્થી દ્વારા છેલ્લા 15 વર્ષોથી બનાવવામાં આવે છે. મુખ્ય ઉદ્દેશ છે કે ધર્મ એ સાયન્સ સાથે જોડાયેલો છે, સંસ્કૃતિ એ પણ આપણી સાથે જોડાયેલી છે. ધાર્મિક એટલે તમે જે પ્રસંગો ઉજવો છો એનો મિસયુઝ થાય યા એમાં ન્યુસન્સ થાય યા પછી તમે ધર્મનું વેપારીકરણ કરો યા પછી ધર્મને તમે ક્યાંક ને ક્યાંક એ માર્ગે લઈ જાઓ કે જ્યાં નફરત ફેલાય અને જ્યાં ધર્મનો નાશ થાય. એનાથી ઉપર ઉઠીને સનાતન ધર્મનો જે સાચો નારો છે, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવ, વિશ્વ કા કલ્યાણ હો, વિશ્વની કલ્યાણની કામના કરે એ આ ભારત છે. અને એ સંદેશને અમે આગળ એટલા માટે લઈ જઈએ છીએ. ગણપતિની રોડ પર સ્થાપના એક ક્રાંતિ હતી. લોકમાન્ય તિલકે ક્રાંતિ માટે મહારાષ્ટ્રમાં અંગ્રેજો સામે લડવા માટે રોડ પર ગણપતિની સ્થાપના કરી. અમે વિચારોથી પ્રેરાઈને અમે અને અમારા ગ્રુપના તમામ સદસ્યોએ લોકમાન્ય તિલકના આ અભિયાનને આગળ લઈ ગયા છે, જેનું મુખ્ય કારણ છે શારીરિક રીતે આઝાદ થયા પણ માનસિક રીતે આપણે ગુલામ છીએ. અમે અહીંયા આગળ ગણેશા કી પાઠશાલા અલગ અલગ વિદ્યાર્થીઓને અલગ અલગ અભિયાનો શીખવાડીએ છીએ. ટેલેન્ટ ગણેશા, વિદ્યાર્થીઓનું ટેલેન્ટ અહીંયા આગળ બહાર લાવીએ છીએ અને મા કા દરજા દેતે હો તો કચરા ક્યું ખિલાતે હો, અખંડ ભારત, એક ભારત, નેક ભારત જેવા અભિયાનો પણ ચલાવીએ છીએ. અમારું મકસદ છે કે ધર્મ એક શ્રદ્ધા છે, અંધશ્રદ્ધા નથી. ક્રાંતિ એ દેશ માટે જરૂરિયાત છે અને ધર્મ એ સાચી દિશામાં હોય તો સાયન્સ પણ સચવાય છે, પર્યાવરણ પણ સચવાય છે અને સંસ્કૃતિ પણ સચવાય છે. એ મુહિમને લઈને સર્વધર્મ એકતાથી ભારતના સર્વ વિશ્વના કલ્યાણના અભિયાનથી આ 15મા વર્ષમાં મંગલ ફરી આગળ અમે વધી રહ્યા છીએ.